જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક જોરદાર કરશે. સાથે હથેળી જેવા જ આંગળા છે અને આ વ્યક્તિ એનાલિસિસ કરવામાં બહુ માસ્ટર છે. આ કોઈ પણ વસ્તુને પાયાથી માંડીને ટોચ સુધીની એનાલિસિસ ન કરે ને ત્યાં સુધી કામ કરવાનું, જેના કારણે આ વ્યક્તિ હેરાન થાય છે, કેમ કે ડિસિઝન નથી લઈ શકતો. બીજું, આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી બંને સમાન લાગે છે, એટલે ગુરુ, સૂર્ય અને આ બુધની આંગળી એ સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે. એટલે ગુરુ, સૂર્ય અને બુધનો રાજયોગ છે. ગુરુ એટલે લીડરશીપના ગુણ ને કાઉન્સિલિંગ ગુણ, સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરે. બુધ એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર. સાથે શનિ, આ વ્યક્તિ કરમ પ્રધાન છે. સાથે અંગૂઠો યુઝ લેવલનો મોટો છે. આ ઈચ્છા શક્તિ જોરદાર છે અને લોજિકમાં માર્શલ ઓછું છે. ઈચ્છા શક્તિ જોરદાર, લોજિકમાં માર્શલ, એટલે આ વ્યક્તિ let go કરવા છે. આ કોઈની પણ વાતમાં આવી જાય, કોઈ એમ કહે ને કે આમ, હા, આ તરત જ let go કરી નાખે. અને આ એક સમજદારની નિશાની છે. આ જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને શનિ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા એના માટે જ વિચારે. સામ, દાન, દંડ, ભેદ. આ વ્યક્તિ કંજૂસ હોઈ શકે છે, સ્વાર્થી હોઈ જશે છે. આ કોઈની પણ વાતમાં ન આવે, પોતાનું જ ડિસિઝન વધારે પડતું લેવાવાળો છે. અને આ વ્યક્તિ કામુક પણ હોઈ શકે છે, કેમ કે જ્યારે શનિ તરફ જાય ને એટલે કામુકતા પણ વધી જાય છે. આ વસ્તુનું ધ્યાન રાખવાનું. અને આ કોઈ દી કોઈ ડિસિઝન જલ્દી લઈ ન શકે, કેમ કે એ પોતાનું જ વિચારે. આ એ રીતની હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા જે અહીંયાથી નીકળી રહી છે ને અહીંયા આવી રહી છે. આ વ્યક્તિને પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી ડિસિઝન લેશે. હા, પાયાથી માંડીને ટોચ સુધીની જ્યાં સુધી માહિતી ભેગી ન થાય ને ત્યાં સુધી કોઈ પણ કામ ન કરે. આ વ્યક્તિ કલ્પનાશીલ હશે અને જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો છે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. સાથે આ અનોખી જીવન રેખા છે કે જે અહીંયાથી નીકળીને છેક ચંદ્ર પર્વત જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. અને બીજું, આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે. બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. આ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે. બીજું, આ વ્યક્તિ જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું. અને આ વ્યક્તિ કર્મ પ્રધાન હશે, આ કર્મમાં માનવાવાળો હશે. અને આ જીવન રેખાવાળાએ હંમેશા વર્તમાનમાં રહેવાનું. આ એક મોક્ષની રેખા છે. આ જન્મ એનો મોક્ષ થઈ શકે છે. આ સારામાં સારી જીવન રેખા છે. સાથે આ મંગળ રેખા છે.
આ વ્યક્તિને જમીન લે વેચ, દલાલી, આ બધામાં એને ફાયદો થશે. કાકા, મામા, દાદા બધાનો સપોર્ટ મળશે અને એક ધનરેખા તરીકે કહેવાય છે. અને આ વ્યક્તિ ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ક્યાંક ગયો હોય ને તો દસ સેકન્ડ પહેલાં જ ખબર પડે કોઈ ગાડી અથડાવાની છે, તરત જ એક રક્ષાનું કામ થઈ જાય. સાથે એક રેખા અહીંયા અંદર આવી રહી છે, પણ આ જોઈન્ટ નહીં. જો આ જોઈન્ટ થાત ને તો ચારધામની યાત્રાની નિશાની થાત, પણ ખાલી અહીંયા સુધી જ છે, જોઈન્ટ નથી, આછી છે. જોઈન્ટ થાત ને તો ચારધામના યાત્રાની નિશાની થાત. સાથે આ વ્યક્તિને ધનની રેખા અહીંયાથી નીકળી અહીંયા સુધી છે અને બીજી ધનની રેખા અહીંયા સુધી છે અને ત્રીજી ધન અહીંયા સુધી છે. એટલે આ કકડા કકડા ધનની રેખા છે અને એક અહીંયા આગળ રાહુ રેખાનો કટ આવી રહ્યો છે. પણ ત્યારે લગ્ન થશે કે કોઈ ઘરની અંદર કોઈક મોટો ખર્ચો આવશે. ખર્ચો એટલે રિપેરિંગ છે, આ છે, કંઈ પણ વસ્તુ લેશે એની નિશાની છે. અને એક અહીંયા આગળ ધનરેખા આગળ કટ આવી રહ્યો છે, જે ઉંમર પંચાવન વર્ષે આવી રહ્યો છે. અને એક છે આ ત્રીસ વર્ષે અને એક પંચાવન વર્ષે, બાકી કોઈ ધનરેખામાં એ નથી. પણ આ ધનરેખા સેજ ખાડાવાળી છે, એટલે આના જીવનમાં થોડી સ્ટ્રગલ રહેશે. પૈસો આવશે ખરો, પણ ચૌદથી અઢાર કલાક મહેનત કરાવીને આવશે. પૈસો આવશે ખરો, પણ મહેનત વધારે કરાવશે, કેમ કે આછી ધનરેખા છે અને આમ અંદર આમ બેઠેલી હોય ને એવું લાગે. અને અહીંયાથી આટલો ગાળો જે છે ને, જે જીવનમાં આડત્રીસ વર્ષથી લઈ અને બેતાલીસ વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિ કંઈ પણ ધન નહીં કમાઈ શકે, કેમ કે રબરથી ભૂસી નાખીને ફેલાઈ ગઈ છે. તારે આ વ્યક્તિના જીવનમાં સંઘર્ષ વધારે પડતો રહેશે. અને બીજું, અહીંયા આગળ એક રેખા આવીને અહીંયા ટચ થઈ રહી છે, જે પચાસ વર્ષની ઉંમરમાં એક મોટી પ્રોપર્ટી લેશે, એની આ નિશાની છે, સારામાં સારી. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સારામાં સારો, પણ ગુરુ પર્વતમાં આછી રેખા થઈ રહી છે, ત્રિકોણ જેવું નિશાન થઈ રહ્યું છે. આને ગવર્મેન્ટ ઠેકા છે, ગવર્મેન્ટનું કોઈ પણ પ્રોજેક્ટ હોય એ મળી શકે છે. પણ ગુરુ પર્વતની સાઈઝ નાની છે, એટલે પરિવારથી દૂર, પતિ પત્ની કે મા બાપથી નહીં, પણ સગા સંબંધીથી દૂર થશે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ શનિનો પર્વત સારામાં સારો છે, ફ્લેટ છે, એટલે જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યના પર્વત ઉપર આ એક સૂર્ય રેખા છે અને એક રેખા એની ટચ થઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે, કેમ કે અહીંયા ત્રિકોણ થઈ રહ્યું છે, એટલે શૂન્યમાંથી સર્જન, જે પણ કંઈ ઈચ્છા કરશે એ સો ટકા પૂરી થાય એની આ નિશાની છે, સારામાં સારી. અને બીજું એક બીજી સૂર્યરેખા અહીંયાથી, અને આ વિદ્યારેખા છે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આ વ્યક્તિનું નોલેજ વધશે અને સો વ્યક્તિ આને પૂછવા આવશે અને બધાને આ જવાબ દેશે. અને ભાઈ જનરલ નોલેજ જોરદાર હશે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ બુધ પર્વત છે. બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી. આ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ રિસ્ક. સાથે આ ભાગ ફૂલેલો છે અને આ ભાગ બેઠેલો છે. જે ફૂલેલો છે ને, પૈસા કરતાં એને નામનાનું મહત્વ વધારે, પણ બેઠેલો છે ને એટલે આ વ્યક્તિ જે મનમાં હોય એને કોઈને કહી નથી શકતો. કોઈ પણ જગ્યાએ મિટિંગ કે ગમે ત્યાં જ્યાં કહેવાનું હોય તો નથી કહેતો. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એને એનો ફાયદો થશે. આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અને સાઈ ગુજરાત માસિક ગુજરાત જોરદાર છે, કેમ કે એક પોસ્ટ પર્સન હોય ને એના જેવી છે. સાથે બહારનો મંગળ છે જ મધ્યમ છે. સામેવાળા વ્યક્તિને જોવે, વિચારે, મન લાગે તો જ એની જો વાત કરે, નહીં તો ન કરે. પણ પોતાની પર કોઈ પણ પરેશાની આવી હોય તો પોતે જ લડવા માટે સક્ષમ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારો છે અને આ શુક્ર પર્વત પર આછી લક્ઝરી રેખાઓ છે. આ એને લક્ષ્મીપતિ યોગ કહેવાય, કેમ કે જ્યારે લક્ઝરી રેખા આવે ને ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી, ઘર એસીવાળું મળે. અને શુક્ર પર્વતની સાઇઝ સારી છે, સાથે પતલી પતલી પ્રોગ્રેસ રેખાઓ છે. જે કામ હાથમાં લે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. આ સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્રનો પર્વત છે. ચંદ્રન પર્વત પણ સારામાં સારો ફૂલેલો દડા જેવો છે. આને વિદેશ જવાના મોકા મળે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળે, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળે અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. અને હજારની પ્રોડક્ટ લેવા મોકલ્યો હોય ને તો પાંચસો, સાતસોમાં કે નવસોમાં કેમ લાવ્યું? એટલે મૂળ બાર્ગેનિંગ કરવામાં આ વ્યક્તિ માસ્ટર હોય. વેચવામાં પણ માસ્ટર અને ખરીદવામાં પણ માસ્ટર. અને સાથે આ સંગીત પર્સન છે અને એને કોઈ દી ડાયજેશન પ્રોબ્લેમ નહીં થાય, એટલે પેટની ખરાબી નહીં થાય, કેમ કે ચંદ્ર પાવરફુલ છે. અને આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. અને આ ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, આ બધામાં એને ફાયદો થશે. સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મણિપુર રેખા છે, એક, બે અને એક અડધી થઈ રહી છે. આ એક સારામાં સારી રેખા. પાછલા જન્મના કર્મ હારા છે, એ કર્મના બળે આ જન્મની અંદર એ વ્યક્તિ આગળ આવશે પોતાની મહેનતથી. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે એક રેખા અહીંયાથી આમ આવી રહી છે, આ એડિશન રેખા છે. આ કોઈ પણ બે કલાકે કંઈક ચા પા કોફી આ બધું પીવાનું થાય ને એની એડિશન રેખા છે. બીજું, આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કોઈ પાર્ટીનું જોરદાર કરશે. સાથે આ ગુરુ, શનિ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, આ રાહુ, ચંદ્ર, કેતુ, શુક્ર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.